D N T V, a leading local news channel of Vadodara.
સાવરકુંડલામાં શ્રી જાગૃત હનુમાનજી યુવક મંડળ દ્વારા રામનવમીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સાવરકુંડલાના સંઘેડિયા બજારમાં આવેલ જાગૃત હનુમાનજી યુવક મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી રામનવમીની ઉજવણી કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ ઉજવણીના ભાગરૂપે અંદાજિત પાંચસોથી વધુ બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું, સાથે બાળકોને લંચ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું. આમ શ્રી જાગૃત હનુમાનજી યુવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવતા હોય છે.
જય શ્રી રામ. સાવરકુંડલા જાગૃત હનુમાન યુવક મંડળ દ્વારા રામનવમી નિમિત્તે દર વર્ષે બટુક ભોજનનું આયોજન થાય છે. બટુક ભોજનમાં અંદાજિત ચારસોથી પાંચસો બાળકો પ્રસાદ લે છે. પ્રસાદમાં અ, શ્રીખંડ, પૂરી, લાઈ ઢોકળા, દમ આલુ બટેકાનું શાક, ભૂંગળા તે પ્રસાદ દેવામાં આવે છે. તે સિવાય હનુમાન જયંતિ નિમિત્તે બટ- કથાનું, સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન પણ રાખેલ છે. તે દર વર્ષે થાય છે અને આ જાગૃત હનુમાન યુવક મંડળના તમામ સભ્યો સાથ સહકાર બહુ આપે છે અને દાતાઓ પણ સાથ સહકાર બહુ આપે છે અમને. જય શ્રી રામ.
જય શ્રી રામ.